તો નમસ્કાર મિત્રો, વરસાદ.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહી છે. ગુજરાતની અંદર ચોવીસ કલાકની અંદર ભારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બોતેર કલાકની અંદર ગુજરાતની અંદર મોટી આફત આવવાની શંકા. રાજકોટ જિલ્લાની અંદર એટલો અતિથી ભારે વરસાદ પડવાના કારણે ઘણા મેળાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા અને એવું જાણવા મળ્યું છે કે એક ટ્રેક્ટરની અંદર જે લોકો ફસાયેલા હતા તેને વીસ લોકો તણાઈ ગયા છે. આજે મહાશાળા શાળા મહાશાળાની અંદર અત્યારે રજા પાડી દેવામાં આવી છે. કોલેજો, આઈટીઆઈ કે કોઈપણ શાળાની અંદર અત્યારે રજા આપવામાં આવી છે, કારણ કે મિત્રો અત્યારે બોતેર કલાકની અંદર ભારેથી ભારે આગાહી આપવામાં આવી છે, જેની અંદર અત્યારે ગુજરાતની અંદર અતિથી ભારે વરસાદને પૂર આવવાની સંભાવના રહી શકે છે. તેના વચ્ચે અત્યારે ગુજરાતનો અત્યારે ગુજરાત સરકારનો અત્યારે સૌથી મોટો સમાચાર સામે આવી રહ્યા છે કે અત્યારે તમારે ઘરની બહાર ન નીકળવું અને ફોન ચાર્જિંગ હોય તો તેને વિદ્યુત ઉપકરણને ભરાવીને રાખવા, જેથી કરીને મુશ્કેલીના સમયે કોઈ પણ તાત્કાલિક કામ લાગે. ગુજરાતની અંદર અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી છે, કારણ કે મિત્રો અત્યારે બાર કલાકની અંદર મોટામાં મોટી આગાહી આપવામાં આવી છે, જેની અંદર ગુજરાતની અંદર અતિથી ભારે વરસાદ પડી શકે છે. જેની પાછળ અત્યારે આજે આ તંત્ર દોડતું થઈ ગયું છે અને તંત્રનો એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે કે તમારે કોઈ પણ પ્રકારની ઘરની કે બહાર નીકળવું નહીં અને વગર વ્યાજનો ધડવો નહીં. તો તમારા ગામની અંદર કેટલો વરસાદ છે કોમેન્ટની અંદર જણાવીને આ વિડીયોને વધુમાં વધુ લોકો તો શેર કરી નાખજો. બાકી આજના વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વીડિયો સાથે. તમે આ વીડિયો જુઓ આગળનું.